Surat District Courtને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. કોર્ટમાં બોમ્બ મુક્યો હોવાનો ઈમેલ આવ્યો હતો. સુરક્ષાને ધ્યાનમાં રાખી કોર્ટની તમામ કાર્યવાહી બંધ કરવામાં આવી છે. કોર્ટની અંદર અજાણ્યા વ્યક્તિને પ્રવેશ પણ બંધ કરાયો છે. પોલીસે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચેકિંગનો ધમધમાટ હાથ ધર્યો છે, તપાસ હાથ ધરી છે. કોર્ટમાં બોમ્બ હોવાનો મેલ આવ્યો હતો, ભય સર્જાયો છે. સુરક્ષાને ધ્યાનમાં રાખી કોર્ટની અંદર અજાણ્યા વ્યક્તિને પ્રવેશ પણ બંધ કરાયો છે. પોલીસે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચેકિંગ હાથ ધર્યું છે.
અત્યાર સુધી સ્કૂલ, કોલેજ અને મોલને બોમ્બથી ઉડાવી દેવાની નનામો જે મેલ છે તે મેલ આવતો હતો, પરંતુ આજે સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, જેને પગલે આખે આખું જે કોર્ટ પરિસર છે તે ખાલી કરવાની નોબત આવી છે. આપ જોઈ શકો છો, જે મુખ્ય જે ગેટ છે તે ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. આપણી સાથે નયનભાઈ સુખડવાલા જોડાયા છે, જે મુખ્ય સરકારી વકીલ છે. જી સર, આ મેલ કોને કર્યો છે, કઈ રીતે જાણ થઈ?
એ રાત્રે 2 વાગે, એટલે વહેલી સવારે 2 વાગે કોર્ટના મેલ આઈડી પર જ મેલ આવ્યો. સ્ટાફે જોયો, તાત્કાલિક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ત્રિવેદી સાહેબને જાણ કરી, પોલીસને જાણ કરવામાં આવી અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે તરત એક્શન લીધા. લોકોની જાનમાલની સુરક્ષા રહી એટલાને માટે અત્યારે જ્યાં સુધી ચેકિંગ ચાલુ છે, બોમ્બ સ્ક્વોડ અને બધા આવી ગયા છે, ઉચ્ચ અધિકારીઓ આવી ગયા છે સ્થળ પર, અને જ્યાં સુધી ચેકિંગ ચાલુ છે ત્યાં સુધી કોઈને પણ પ્રવેશના માટે બંધી રાખ્યા હોય.
સર, આ મેલ કયા મેલ આઈડી પરથી આવ્યું છે અને શું લખવામાં આવ્યું છે?
એ અત્યારે જાહેર ના થાય, કારણ કે તપાસ ચાલુ છે. સાયબર ક્રાઇમવાળા એ બધી તપાસ અત્યારે આદરી રહ્યા છે, એ બધો જ પ્રોસેસ ચાલુ છે, એટલે એ અત્યારે માહિતી આપને નહીં આપી શકાશે.
સર, કોર્ટ ક્યાર સુધી બંધ રહેશે હવે?
એ હવે ચેકિંગ થઈ જાય પછી પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ હાઈકોર્ટ સાથે પણ પરામર્શ કરશે અને પછી આગળની કાર્યવાહી કરશે.
સર, પહેલી વખત સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને આ રીતે નનામો મેલ આવ્યો છે, શું કહેશો?
હવે મેલથી કંઈ ડરવાની જરૂર નથી અને લોકોએ પેનિક થવાની પણ જરૂર નથી. આ ખાલી ડિસ્ટર્બ કરવાને માટેનો મેલ હોય એવું દેખાઈ આવે છે, એટલે કોઈ ડરવાની જરૂર નથી.
તો આ હતા સરકારી વકીલ નયન સુખડવાલા, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે રાત્રિના 2 વાગ્યે આ મેલ આવ્યો હતો. આપ જોઈ શકો છો, આખે આખું જે કોર્ટ સંકુલ છે તે ખાલી કરાવી દેવામાં આવ્યું હતું. શરૂઆતના સમયે વહેલી સવારે અરજદારો અને જે વકીલો છે તે કોર્ટ પરિસર સુધી પહોંચી ગયા હતા, પરંતુ મેલ આવતાની સાથે જ સુરત પોલીસની જે ટીમ છે તે ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. શરૂઆતના સમયે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબી દ્વારા તમામે તમામ જે અરજદારો છે, આ ઉપરાંત જે ફરિયાદી અને વકીલશ્રીઓ છે તેમને કોર્ટ સંકુલમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે મહિલાઓ છે તે મહિલાઓ નાના બાળક સાથે પણ જે કોર્ટ સંકુલ છે ત્યાં પહોંચી ગઈ હતી, પરંતુ તેમને પણ કોર્ટની બહાર કાઢવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કોર્ટની બહારના સીધા દ્રશ્ય છે, જ્યાં મોટી સંખ્યામાં જે વકીલો છે, જે અરજદારો છે તે અરજદારો પણ અહીં જોવા મળી રહ્યા છે. જે કર્મચારીઓ છે તે કર્મચારીઓને પણ અહીંથી જવા દેવામાં આવતા નથી. આપ જોઈ શકો છો મુખ્ય જે ગેટ છે તે ગેટ લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવી છે. ખાસ કરીને ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની જે ટીમ છે તે ટીમ દ્વારા કોર્ટના દરેકે દરેક જે ખૂણાઓ છે તેની ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને કોર્ટના અલગ અલગ જે માળ છે, જે રૂમ છે તે રૂમની પણ ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અને ખાસ કરીને જે એસઓજીના જે ડીસીપી છે તેઓ પણ અહીં પહોંચી ગયા છે. કોઈ પણ સંદિગ્ધ વસ્તુ અથવા તો વ્યક્તિ દેખાય છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત તપાસ પૂર્ણ થશે ત્યારબાદ પ્રિન્સિપલ જજને જાણ કરવામાં આવશે. પ્રિન્સિપલ જજ આ અંગે હાઈકોર્ટના જે જજ છે તેમની સાથે વાતચીત કરશે અને ત્યારબાદ જ કોર્ટ શરૂ કરવી કે કેમ તે અંગે મહત્વનો નિર્ણય કરવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.